સુરતના વેસુમાં આશાપુરી માતાના મંદિર અને દેરાસરમાંથી મૂર્તિ સહિતની ચોરીમાં ક્રાઇમ બ્રાન્ચે મૂળ રાજસ્થાનના ને હાલ વેસુ ખાતે રહેતા બે સગા ભાઈઓને ઝડપી પાડ્યા હતા બંને આરોપી બસમાં રાજસ્થાન ભાગી જાય તે પૂર્વે જ ક્રાઇમ બ્રાન્ચે બંનેને દબોચી લઈ તેમને કબજો વેસુ પોલીસને સોંપ્યો હતો પોલીસે બંને પાસેથી મૂર્તિઓ મુકટ સ્ટીલના કડા અને રોકડ સહિત અઠાવન હજારની મત્તા કબજે કરી લીધી છે ટોળકીના બે આરોપીઓ રાજસ્થાન ફરાર થઈ ગયા છે તો વેસુના મંદિર અને દેરાસરમાં થયેલી ચોરીમાં નેવથી વધુ સીસીટીવી ચેક કરતા ચારેય આરોપીઓના ચહેરા સામે આવી ગયા હતા ઉર્ફે મહેન્દ્રને પકડી પાડી વેસુ પોલીસને સોંપી દીધા છે સૂત્રધાર ભાણિયા અગાઉ અમદાવાદમાં બે વખત ધાડ લૂંટમાં પકડાયો હતો તો આશાપુરી મંદિરમાંથી ચોરાયેલું લાખોનો સોનાનો મુકટ અને પાદુકા મળ્યા નથી બંને ચોરોએ નામ પણ ખોટું આપ્યું હતું જેમાં ભાણિયાએ રાહુલ અને તેના ભાઈ મેંદિયાએ અભિષેક નામ આપ્યું હતું ટોળકી ધાર્મિક સ્થાનને ટાર્ગેટ કરે છે વેસુમાં આશાપુરી મંદિરમાં ટોળકીએ બે વખત ચોરી કરી હતી આરોપી ભાણિયા અને રાજુ અન્ય બે ચોરો લક્ષ્મણ અને રોહિતને ચોરી કરવા રાજસ્થાનથી લાવ્યા હતા ચારેય બાંધકામ સાઇટ ઉપર મજૂરી કરતા હતા સુરત સિટીમાં એકત્રીસમી જાન્યુઆરીએ વેસુ વિસ્તારમાંથી એક દેરાસર અને મંદિરમાંથી ચોરી થયેલી હતી અને મંદિરમાંથી ગર્ભગૃહમાંથી મૂર્તિઓ પંચધાતુનો મુગટ પાદુકા દાનપેટી વગેરેની ચોરી કરી અને ભાગી ગયેલા હતા આ જે ધાર્મિક સ્થળનો બનાવો હોય દેરાસર અને મંદિરનો તો એને પ્રાયોરિટીમાં લઈ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આની તપાસ હાથ ધરવામાં આવેલી હતી જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી સાહેબ અને એમની ટીમના પીએસઆઈ વિશે ધનગઢને એક ઇન્ફોર્મેશન મળી હતી કે રાજસ્થાન બાસવાડાના રહેવાસી ભાણિયા ઉર્ફે રાજુ ધર્મા જાતે મીણા અને મેંદીયા ઉર્પે ધર્મા સન ઓફ ધર્મા મીણા આ બંને ભાઈઓ છે અને આ કન્સ્ટ્રક્શનની સાઇટ ઉપર અહીંયા કામ કરતા હતા અને આ ચોરી કરીને આ લોકો નાસી ગયેલા હતા દરમિયાનમાં બાતની આધારે ફરીથી સુરત શહેરમાં મંદિરને ટાર્ગેટ કરવા માટે આવતા બંને ભાઈઓને પકડી પાડવામાં આવેલા હતા અને એમની પાસેથી અગાઉ જે મંદિરમાં અને દેરાસરમાંથી કરેલી હતી એ ચોરીનો મુદ્દામાલ મળી આવ્યો અલગ અલગ ઘર મુગઢ ઘરેણાઓ બધા એમની પાસેથી રિકવર કરવામાં આવ્યા છે આ બંને આરોપીઓ અહીંથી ચોરી કર્યા બાદ મધ્યપ્રદેશના જીરન જે નિમજ જિલ્લાનું ગામ છે ત્યાં એક પ્રખ્યાત હરકી ખ્યાલ બાલાજી સંકટમોચન મંદિરમાંથી પણ મુગટ પાતુકા છતર દાનપેટી આ લગ અંદાજે સવા બે અઢી લાખ રૂપિયાનો મુદ્દામાં પણ આ બંને અહીંથી ચોરી કર્યા બાદ કરેલી હતી અને સુરતમાં પણ વેસુમાં જ જે આ જ મંદિરમાં એણે બે હજાર ચોવીસમાં ઓક્ટોબર મહિનામાં પણ આ બંને ચોરી કરી હતી એટલે કોઈ પણ ધાર્મિક સ્થળોએ ચોરી કરવાવાળા માણસોની પાછળ પોલીસ સતત મહેનત કરી અને બંનેને પકડી પાડવામાં આવ્યા છે અને આવા કોઈ પણ ઇસમોને છોડવામાં નહીં આવે છે ઓરિજિનલ નથી પંચધાતુના છે